આજે આપણે સુકી ભાજી ને પરોઠા બનાવવાના છે. એ મરચાં ને ટમેટાં ને આદું લીધા છે આપણે. બટેટા બાફી લીધા છે. બાફીને સુધારેલા બટેટા છે. તેલ ગરમ મૂકી દીધું છે. રાઈ અને હિંગને નાખીને આપણે વઘાર કરી લેશું. પહેલાં મસાલો છે એનો વઘાર કરી લેશું. હળદર એડ કરશું, થોડુંક મીઠું એડ કરશું આપણે. બટેટા બાફવામાં થોડુંક મીઠું એડ કર્યું હતું એટલે આપણે ઉપરથી વઘારમાં થોડુંક જ મીઠું એડ કરશું. હવે આપણે બટેટા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું આપણે સૂકી ભાજીને. સૂકી ભાજી બની ગઈ છે ને આપણે અહીંયા પરોઠાનો લોટ બાંધ્યો છે. એને બરાબર ટૂંપી લેશું તેલથી. હવે આપણે પરોઠા બનાવી લેશું. પરોઠું વણાઈ ગયું છે. આપણે હવે લોટીમાં પરોઠાને સોડવી લઈશું. થોડુંક તેલ એડ કરી આપણે પરોઠા બની ગયા છે તો એક ડીશ તૈયાર કરી લેશું. મેં સૂકી ભાજી લીધી છે, પરોઠા લઈ લેશું અને એની હારે દહીં, સૂકી ભાજી, દહીં ને પરોઠા. આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.